વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવકનું એકમાત્ર સાધન હોય તો તે ખેતી છે. આ તાલુકામાં કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા નથી, એટલે નેવું ટકા આવક ખેતી પર આધારિત છે. ત્યારે મુખ્ય મથક રાપર ખાતે આવેલી રાપર તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પાસઠ જેટલા વેપારીઓ ખેડૂતો પાસેથી ખેત પેદાશ કરી રહ્યા છે, જેના માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હસ્તકની એકસો ત્રેવીસ જેટલી દુકાનો ભાડે રાખી ધંધો કરી રહ્યા છે. હાલ રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં વહીવટદાર શાસન હતું, જેનો ચાર્જ નાયબ નિયામક પાસે છે અને સેક્રેટરીની જગ્યા પણ ખાલી પડી છે, જેનો ચાર્જ ક્લાર્ક પાસે છે. એટલે દિન પ્રતિદિન ઘરની ધોરાજી સમાન વહીવટદાર અને ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યો છે. ગોડાઉન તરીકે કે પેઢી તરીકે એક દુકાન નવસો રૂપિયાના ભાડે રાખવામાં આવી છે, પરંતુ આ વહીવટીદાર અને સેક્રેટરીએ પોતાની રીતે ઘરના નિર્ણયો લઈ વેપારીઓને લૂંટવા માટે કામગીરી કરી છે, જેમાં નવસો રૂપિયાના ભાડાની જગ્યાએ સીધું પાંચ હજાર કરવામાં આવ્યું છે. તેમજ વેપારીઓને સમયસર ધંધા રોજગાર માટેનું એપીએમસીનું લાયસન્સ મળતું નથી કે રિન્યૂ કરવામાં ગલ્લાતલ્લા કરવામાં આવે છે. વહીવટદારને મજા આવે તો આવે છે, નહીતર સેક્રેટરી તમામ કામ કામગીરી સંભાળે છે. આ બાબતે આજે એપીએમસી વેપારી મંડળના પ્રમુખ શૈલેષ શાહના અધ્યક્ષસ્થાને તમામ વેપારીઓની બેઠક મળી હતી, જેમાં ભાડા વધારાનો તથા લાયસન્સ માટે તકલીફો ઊભી થઈ છે તે અન્વયે વિરોધ થયો હતો.